હાલો ડાયરો, જય માતાજી બધા ડાયરાને, જય હોનબાઈમાં. કેમ છો ડાયરો, મજામાં? આજના મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ અત્યારમાં વાડીએ. વાગ્યા તો તો આપણા સાડા સાતના આવી ગયા છીએ, પણ મોડો વ્લોગ ચાલુ કર્યો કેમ કે આજે વાઢવાનું છે આપણે ખડ. ચાલો તમને બતાવું. ચાલો મિત્રો, પહેલાં આપણે ગોપીને બારી કાઢી લઈ. જો ગોપી અત્યારે ઉતાવળી થાય છે, અંદર તો એકલા જવા નહીં દે, થોડીક કજાવું કરશે આપણે. હાલો એને પહેલાં બારી કાઢી લઈ, છોડ લઈ, પછી તમને હાલો બતાવું. પછી આપણે જવાનું છે અત્યારે મૂકવા એને સરવા. જો છોડી નાખી છે. પહેલાં રોટલી ખાઈ લે ડેઈલી આપણે, પછી દે છે રોટલી, પછી આપણે જાય મૂકવા. હાલ હાલ હાલ. જો મિત્રો, વાય વાય હેલી આવે આપણે. હાલ જો મિત્રો પક્ષી. અને આપણે જઈએ છીએ ગોવાળની ઘરે મૂકવા વાસળી. અત્યારે સવાર સવારમાં વાગ્યા છે સાડા સાત. જો હાલી હવે. ચાલો ડાયરો, આપણે આવી ગયા છીએ વાડીએ. જો મિત્રો, થોડો થોડો તડકો નીકળ્યો છે હવે. જો આપણે આવી ગયા છીએ અત્યારે વાડીએ. સવારમાં થોડા કામ હતા એ પતાવ્યા, ગોપીને મૂકવા ગયો હતો અને આપણે નીચે આવ્યા હતા પાણી પીવા. તો જો પાણીનો બાટલો ભૂલાઈ ગયો લેતા લેતા ચાર પાંચ પૂળા ખડના વાઢ લીધા છે. અને આપણે આવ્યા છે આજ વાઢવા. આજે આપણે ફ્રી છીએ તો થોડોક કીધું વાઢી લઈ, લેતે નહીં લેતે તો બધું વાઢ લીધું છે ને ખવડાય હોતે દીધું તો આટલું. હવે આપણે કામ સ્ટાર્ટ કરીએ ગાયા ઘા. પછી આપણે જવાનું છે ગા ભરવા. આમ તો ભરવા નથી, બોલેરો નથી, આપણે મોટ બાપુ લીધી છે એક વાસળી, તો એ વાસળી હાંકવા જવાની છે. જો અત્યારેમાં દાંતરડું પહેલાં ક્યાં ગયું? અહીંયા રહ્યું. હાલો, જો આ બધું ખડ વાટવાનું છે. એમને કાંઈ થોડીક વાય આવું રે, આવું બધું કરવું પડે. હાલો, દાંતરડું આપણો હથિયાર. જો એક બે ત્રણ ચાર પાંચ છ છ પૂરા વાઢ્યા છે. હાલ હું ફટાફટ વાટવા માંડું, પછી તમને બધ. હાલો મિત્રો, આપણે ઘણા જો પૂળા વાટી લીધા છે. હવે આપણે જવું છે ઘરે. હવે આ પૂળાને બાંધવાના છે. મેં તો એમને ખાલી વાટી વાટીને જા મૂક્યા હતા, હવે એમાં બાંધી દેવું બધામાં. પછી નીચે બે ચાર પૂરા ઘરે લેતા જાઉં, બે ચાર અહીં મૂકી દેવું. હવે આપણે જઈએ ઘર બાજુ. વાગી જશે દસ. હવે ચા પાણી પીને પછી પાછું આપણે જવાનું છે મોટ બાપુની વાડીએ. ત્યાં લીલી જાહેર વાટવાની છે.
એટલે એ ચાર પાંચ પૂળા ત્યાં વાટતો હોઉં, એક કેરો ત્યાં રાખ્યો છે. અને આપણી મકાઈવાળા પણ છે એ હજી નાની છે, એને વધી પડે એમ તો આપણે ત્યાંથી લઈ આવીશું. હાલો તો બન્યા રહેજો લાસ્ટ સુધી લગમાં. પછી આપણે જાવું ગા લેવા. વાસળી છે નાની એવી, આપણી ગોપડી જેવી છે, તો એ હોતને લઈ આવવાની છે. હાલો તો ત્યાં જઈને તમને બતાવે બધું, બન્યા દેજો લાસ્ટ સુધી લોગમાં. જો આવો કંઈક નજારો આવે, હજી ઝાકળ થોડો થોડો છે, દસ વાગ્યા તોય દેખાય જો હજી. હાલો મિત્રો આપણે જાય છે મોટ બાપુની વાડીએ. તો આપણે નીકળી ગયા છે. હાલો મિત્રો આપણે આવી ગયા છે મકાઈ વાટવા. મકાઈ છે રાય છે, રાય છે. તો હાલો મિત્રો આપણે જો ચાર પૂળા વાટી લીધા છે અને આ બધી મકાઈ ઝાડ છે. જો પગની જો દિશા થઈ એમ, જો એડી વાળા સંપલ થઈ ગયા આપણા. હવે ચાર પૂળાવાળા પણ લઈ જવાનું, ભીં પડી જવાની છે મિત્રો. આજ સવારથી દાંતરડું જ આપણે આખ્યું છે. તો આ ચાર પૂળા થઈ ગયા. આ લીલું ખવડાવવાનું, હવે ઘડીક પોરો ખાવો પડે એમ છે હવે. જો આ વાડી છે, લીલું ઘણું એવું છે. આ ફરતી કરજો, સોલારની દિવાલ લાગી ગઈ. હવે બે વાગ્યો મને. તો મિત્રો હાલત થઈ ગઈ છે એકદમ ખરાબ અને આપણે પોરો ખાવા બેસી ગયા છે. પછી આપણે જવું છે ઘેરે, પછી વાસળી આંકવા જવાનું છે બપોરે જમીન જમીન કાઢવીને જવું આપણે, કેમ કે અત્યારે થઈ ગયું છે મોડું, વાગી જાય છે સાડા અગિયાર. તો અટાણે પોરો ખાઈને પછી આપણે ઓલા પણ પૂળા ગાડી પાસે લઈ જવું, ચાર છે એ નાખી દેવું અને પછી ઘેરે જઈ. ગોપી તો સાંજે આવે એટલે સાંજે ખાવા મળશે લીલું. તો હાલો બન્યા રહેજો લાસ્ટ સુધી લોગમાં મારા. જો વે એકદમ ખરાબ થઈ ગયો છે. જો અહીંયા એટલું વાઢ્યું છે, ગાઉન ખવડાવ્યું છે. જર્સી ગાઉ ખાય લીલું એમ દૂધે વધારે કરે. તો હાલો આપણે પછી મળ્યા પાછા ગાઉ લેવા ભેગા થવું. જો મિત્રો હાથની જો દશા થઈ, હાથની દેવાઈ ગઈ એમનું થોડા કાંઈ મિત્રો કાંઈ ગાવું રે. આની વાહ જો તન તોડ મહેનત કરવી પડે, ખેડૂત બનવું પડે, રાત દી મહેનત કરો તઈ તમે પાર પડો. તો મિત્રો આપણે આવી ગયા છીએ વાડીએ. અત્યારે આપણે લીલું વાટીને ક્યારે નાખીને પછી આવ્યા આપણે વાડીએ. અહીંયા પાણી ચાલુ છે, જોઈ શકો છો તમે, સીણામાં જાય છે અત્યારે પાણી.
પછી આપણે જઈ ઘર બાજુ, પછી ખા જમી કરવીને પછી આપણે જવું વાસળી આંકવા. અમે ગયા હતા પણ મિત્રો એમાં એવું થયું કે બોલેરામાં તો લઈ આવી જાવ, કેમ કે દોરવામાં ન આવેલી, ભાગવા કરે ને પસાડી બે ત્રણ વાર. એટલે આપણે જાવું બોલેરો લઈને આગળ, પછી ભરી આવીશું ગાને. હાલો જો આ પાણી અહીંયા ચાલુ છે. હાલો આપણે ઠાઠું મારી દીધું છે. હાલો હમ
મારે ભૂલાઈ ગયો. હાવ ગાડી ઘેર ઘેરે મૂકીને ગયા ને એમાં હાલીને મેં દુકાને
આ આપણે વાસળી લઈ જવાની છે મિત્રો.
ખાલી ખાલી મૂક્યો.
મિત્રો આપણે ફાઇનલી ભરી દીધી છે વાસળીને, માન માન છેડી. તો હાલો આપણે ઘરે જઈને ઉતાર લેવું, પછી તમને આગળ બતાવું.
તો તાત્કાલિક.
હાલો મિત્રો આપણે ગા ભરી લીધી છે, દવા તમને બતાવું. વાસળી ભરાઈ ગઈ, હવે જાય ઘર બાજુ. હવે ત્યાં થોડી કેવરાય છે. લાઈટો બાઈટો મિત્રો તો ઠાઠું લાગી ગયું છે, આપણે ફાઇનલી પૂગી ગયા છે.
હું તગારું લઈ આવું પેલા.
અહીં બધું વ્યવસ્થા કરો. હાલો હાલો મિત્રો, તો અહીંયા તો કેમ થાય? હાલો ઉતરી જા. હાલો ભાઈ, તમે ખોલનું તગારું ને એવું લઈ જાઓ. હાલો તો ફાઇનલી મિત્રો આપણે આવી ગઈ છે વાસળી ઘેરે, અને જો થોડીક દુબળી છે, થઈ જાય તાજી. પછી આપણે આવી ગયા હતા ગોપી પાસે, ગોપીને થોડુંક લીલું નાખી દીધું. જો લીલુંનો આપણે સ્ટોક કરી દીધો ફૂલ. હવે બે પાંચ દી ઉપાધિ નહીં. જોઈ શકો છો તમે, અટાણે ગોપી નાખી દીધું, ખાઈ લીધું.
રવા દેવો ફોન.